નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઓગણીસ પાંચ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
ઘઉં લોકવાન ચારસો છપ્પનથી ઊંચા ઊંચા પાંચસો એકતાલીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી ઊંચા ઊંચા છસો છેતાલીસ, કપાસ અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા પંદરસો છવ્વીસ, મગફળી ઝીણી આઠસો એકસઠથી ઊંચા ઊંચા પંદરસો સોળ, મગફળી જાડી સાતસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, મગફળી નવી આઠસો એક્યાસીથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, સિંગદાણા જાડા અગિયારસો એક્યાસીથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, એરંડા નવસો એકથી ઊંચા ઊંચા બારસો એકત્રીસ, તલ બારસોથી ઊંચા ઊંચા બાવીસો એક, કાળા તલ બે હજાર ચારસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો અગિયાર, જીરું ત્રણ હજાર પાંચસોથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો એક્યાસી, કલંજી ચૌદસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકોતેર, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકાણું, ધાણી નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો એક, મરચાં બસો એકથી ઊંચા ઊંચા સોળસો એકાવન, મરચો સૂકો પટ્ટો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચોવીસો એકાવન, મરચો સૂકો ધોલાર ચારસો એકથી ઊંચા ઊંચા બે હજાર નવસો એક, લસણ સૂકું સાતસો એકથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, ડુંગળી લાલ સોળથી ઊંચા ઊંચા બસો અગિયાર, ગુવારનું બી આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા આઠસો ને એકત્રીસ, બાજરો ચારસો એકથી ઊંચા ઊંચા ચારસો ને એકત્રીસ, જુવાર ત્રણસો એકાણુંથી ઊંચા ઊંચા સાતસો ને એકવીસ.